આગામી યોજાનાર રથયાત્રાના રૂટ ઉપર ભાવનગર પોલીસ વડા દ્વારા નિરીક્ષણ કરાયું આગામી સત્તર જૂનના રોજ યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાના સત્તર કિલોમીટરના રૂટ ઉપર ભાવનગર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે જેના અનુસંધાને ભાવનગર પોલીસ વડા ડૉક્ટર હર્ષદભાઈ પટેલ ડીવાયએસપી એસપી સિંઘાલ એલસીબી એસઓજી તેમજ દરેક પોલીસ મથકના પીઆઈ પીએસઆઈ સહિતના સ્ટાફ સાથે ભગવાનેશ્વર મહાદેવ મંદિરથી લઈ ઘોઘાવાટ સુધીના રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું બાદ ગેટથી હલુરિયા સુધીના રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરી બંદોબસ્ત અંગેની સ્કીમ તૈયાર કરવામાં આવી હતી 우리 <sweak> 아고 ભાવનગર જિલ્લાના ભાવનગર શહેર ખાતે ગુજરાતની સૌથી લાંબો વખત ચાલતી રથયાત્રા નીકળતી હોય છે જે આશરે ચૌદ કલાક જેટલો લાંબો સમય ભાવનગર શહેરના જાહેર માર્ગ ઉપર ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે આગામી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભાવનગર શહેરમાં ચાલીસમી રથયાત્રાનું આયોજન થનાર છે આ આયોજનના ભાગરૂપે આજે તારીખ એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ભાવનગર શહેર ડિવિઝનના ડીવાયએસપી શ્રી સિંઘાલ તથા શહેરના તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તમામ પીએસઆઈશ્રી ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ એલસીબી અને એસઓજીના તમામ અધિકારી કર્મચારીઓ સાથે રાખી સમગ્ર રૂટ ઉપર વાહનો દ્વારા પેટ્રોલિંગનું એક આયોજન કરવામાં આવેલું છે રૂટના સંવેદનશીલ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ પણ કરવામાં આવેલું છે અગાઉથી તૈયારી કરવાનો મુખ્ય મકસદ સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલા લાંબા રથયાત્રાના રૂટ ઉપર કોઈ જગ્યાએ રસ્તાનું રિપેરિંગનું કામ ચાલતું હોય રસ્તાની બાજુમાં જૂના કોઈ મકાનોનું રિપેરિંગનું કામ ચાલતું હોય કે નવા કોઈ બિલ્ડિંગ બની રહ્યા હોય તેનું એસેસમેન્ટ કરવાનું હતું નવા પોલીસ અધિકારી કર્મચારીઓ ભાવનગર શહેરમાં ફરજ બજાવતા હોય તો સમગ્ર રથયાત્રા રૂટથી વાકેફ થાય એ આનો બીજો મકસદ હતો સાથે સાથે શહેરના તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે છેલ્લા એક વર્ષમાં બનેલા ગુનાઓનું એસેસમેન્ટ કરી રથયાત્રા સંબંધી અસામાજિક તત્વો વિરુદ્ધ જરૂરિયાત મુજબના અટકાયતી પગલાં લેવા માટેની પણ આજે ચર્ચા કરવામાં આવેલ છે